17 જણાને નોકરી ઉપર લગાવવાનો છે, એનામાં અલગ અલગ જાતિના બધા લોકો છે, એના માટે કામ કરીએ છીએ. આ કંપનીવાળાને તમે કહો ને ભાઈ કે આ મુદ્દો છે, આ મુદ્દા ઉપર કામ કરે, બસ ખતમ થઈ ગઈ વાત. અમને આવવાની જરૂર નથી. આજે તમે ડિટેન કરશો, ફરિયાદ કરશો, હું કાલે આવી જઈશ પાછું. આ મૂકવાનો તો નથી. જ્યાં સુધી આ લોકોને નોકરી ઉપર હું નહીં ચડાવું ત્યાં સુધી આ મુદ્દાને મૂકવાનો નથી. કેટલી વખત તમે પોલીસને હેરાન કરશો સાહેબ? ચાલો, કેટલી police બોલાવશો, કેટલા બંદોબસ્ત રાખશો, શું કરશો? બરોબર છે. જે સત્તા police પાસે છે જ નહીં એ સત્તાનો ઉપયોગ કરે police. એટલે પોલીસના અમે કોઈ ગુલામ નથી.
ના ના, એવી
બરોબર છે, પોલીસના ગુલામ નથી, નથી કોઈ નેતાના ગુલામ, પબ્લિક માટે કામ કરીએ છીએ. મેં પહેલા પણ કીધું, 188 જાહેરનામાનો ભંગ એ અહીંયા કને નથી લાગુ. જાહેરનામો છે ત્યાં આગળ. હું ત્યાં જાઉં તો મારા ઉપર ફરિયાદ કરો, અને તમને એમ લાગતું હોય કે પોલીસની કામગીરીમાં દખલઅંદાજીની ફરિયાદ કરવી હોય તો છૂટ છે. હું આવ્યો જ એફઆઈઆર માટે છું સર.
અને લખનભાઈ, એક નહીં, આ દરેક મજૂરો અમે બધા ભેગા છીએ, બધાને ભેગો જે કરવું હોય બધાનું ભેગું કરજો તમે.
હું આવ્યો એફઆઈઆર માટે છું. તે દિવસે એમ જ કીધું હતું, આજે એમ જ કહું છું ને સાહેબ, હજી કહું છું કે આજે તમે ડિટેન કરશો, ફરિયાદ કરશો, જે કરશો એ હું પાછો કાલે ઊભો રહી જઈશ. આ મુદ્દાને હું નથી મૂકવાનો નથી, અદાણીને નથી મૂક્યો. આ તો અડચણ છે, શું મોટી વાત છે? અદાણી સામે 9 વર્ષથી આજની તારીખમાં લડું છું. આ બધા ખુલાસા બધાની વચમાં સાહેબ મને નથી કરવા. હું પૈસા માટે કામ નથી કરતો. હું બીજા આગેવાનની ગોળે કોન્ટ્રાક્ટ માટે કામ નથી કરતો. મને નથી જોતો કોઈ કાંઈ પણ. મેં પહેલા કીધેલું છે, આજે પણ કહું છું, આ લોકોને કેવા 17 જણા નોકરી ઉપર લગાવી દે, બસ. 16 કે 17 જણા છે, એમને કાયમી કરી નાખે. નોકરી તો કરે છે, કાયમી કરી નાખે. બરોબર છે. લો એન્ડ ઓર્ડર સાહેબ તમે બગાડી છે, પોલીસે બગાડી છે. 21 પોઈન્ટ દારૂના ચાલે છે, કેમ બંધ થતા તમારી કને? અડધા police વાળાના પોઈન્ટ છે. હાલો, પોલી બેન બેસે છે બધી, કેમ બંધ નથી થતા? બંધ કરાવો ને, એ બંધ કરાવો ને. લો એન્ડ ઓર્ડર કેમ દારૂ પ્રોહિબિશનનો કાયદો છે ને 1965નો, કેમ વેચાય છે અહીંયા કને મરીનમાં? અડધા પોઈન્ટ police વાળાના છે. બોલો, હાલો, બીજા બેસે છે ત્યાં કને વેચે છે દારૂ, કેમ બંધ નથી થતો? હવે એના ઉપર મને આવવું પડશે સાહેબ. જખાવો ને જખાવો મરીન બોલે, સમજ્યા ને? હું નથી ઈચ્છતો કે દારૂવાળી વસ્તુમાં આવી અને અધિકારીઓને ક્યાં ખરાબ લાગે એવું કરીએ, પણ તમારો જે રવૈયો છે આ કંપનીની ફેવરમાં, બરોબર છે, એના મને એવું લાગે છે કાલે અહીંયા કને જનતા રેડ કરવા માટે મને આવવું પડે સાહેબ. લો એન્ડ ઓર્ડર એનાથી બગડ્યો છે. લો એન્ડ ઓર્ડર Lakhan Dhuvaના આવવાથી નથી બગડ્યો. સેન્સિટિવ એરિયા છે, બોર્ડર વિસ્તાર છે, દરિયો છે, 21 દારૂના પોઈન્ટ ઇંગ્લિશ અને દેશી બંને વેચાય. જ્યાં કને દરરોજ ડ્રગ્સ મળે છે ત્યાં કને દારૂ વેચાય. લો એન્ડ ઓર્ડર નથી બગડતો? આંદોલન કર્યા બાદ collector office Naliya, deputy collector office Naliya ઓફિસની આગળ ધરણા ઉપર અમે બેઠા છીએ અને જ્યાં સુધી આ પ્રોબ્લેમનું સોલ્યુશન અર્ચન કંપની દ્વારા કરવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા ઉપર બેસી રહેશું.
ડેપ્યુટી કલેક્ટરને બપોરના આવેદનપત્ર આપેલું અને ડેપ્યુટી કલેક્ટર દ્વારા આની નકલ સંબંધિત અધિકારીઓને આજે ના આજે, એટલે કે 3થી 4 કલાકની અંદર એણે નકલ રવાના કરી દીધી. આ ઇતિહાસમાં પહેલો બનાવ હશે કે કોઈ અધિકારીએ આટલું વહેલું આવેદનપત્રનો જવાબ પરત અમને આપ્યો છે અને સંબંધિત અધિકારીઓને જાણ કરી છે. ખાસ મુદ્દો એ છે કે તમામે તમામ અર્ચન કંપનીમાં કામ કરતા વર્કરોને પણ વિનંતી કરું છું કે કોઈ પણ આજથી કોઈ કામ ઉપર જાય નહીં. આ કંપનીનું કામ બંધ રહેશે તો જ આ કંપની તમારી સાથે ન્યાય કરશે. તમારી સાથે આ કંપની શોષણ કરી રહી છે, એના વિરોધમાં એક જ કામ કરવાનું છે કે કંપની ઉપર કામે ન જવું, ઘરે બેસી રહું અથવા ડેપ્યુટી કલેક્ટર નલિયા ઓફિસની સામે જે ધરણા કરી બેઠા છીએ તો એ ધરણામાં હાજરી આપવું. 17 જણાને નોકરી ઉપર લગાવવાનો છે, એનામાં અલગ અલગ જાતિના બધા લોકો છે, એના માટે કામ કરીએ છીએ. આ કંપની વાળા તમે કહો ને ભાઈ કે આ મુદ્દો છે, આ મુદ્દા ઉપર કામ કરે, બસ ખતમ થઈ ગઈ વાત. અમને આવવાની જરૂર નથી. આજે તમે ડિટેન કરશો, ફરિયાદ કરશો, હું કાલે આવી જઈશ પાછું. આ મૂકવાનો તો નથી. જ્યાં સુધી આ લોકોને નોકરી ઉપર હું નહીં ચડાવું ત્યાં સુધી આ મુદ્દાને મૂકવાનો નથી. કેટલી વખત તમે પોલીસને હેરાન કરશો સાહેબ? ચાલો, કેટલી પોલીસ બોલાવશો, કેટલા બંદોબસ્ત રાખશો, શું કરશો? બરોબર છે, જે સત્તા police પાસે છે જ નહીં એ સત્તાનો ઉપયોગ કરે police. એટલે પોલીસના અમે કોઈ ગુલામ નથી.
ના ના, એવી
બરોબર છે, પોલીસના ગુલામ નથી, નથી કોઈ નેતાના ગુલામ, પબ્લિક માટે કામ કરીએ છીએ. મેં પહેલા પણ કીધું, 188 જાહેરનામાનો ભંગ એ અહીંયા કને નથી લાગુ. જાહેરનામો છે ત્યાં આગળ. હું ત્યાં જાઉં તો મારા ઉપર ફરિયાદ કરો અને તમને એમ લાગતું હોય કે પોલીસની કામગીરીમાં દખલઅંદાજીની ફરિયાદ કરવી હોય તો છૂટ છે. હું આવ્યો જ એફઆઈઆર માટે છું સર.
અને લખનભાઈ, એક નહીં, આ દરેક મજૂરો અમે બધા ભેગા છીએ, બધાને ભેગો જે કરવું હોય બધાનું ભેગું કરજો તમે.
હું આવ્યો એફઆઈઆર માટે છું. તે દિવસે એમ જ કીધું હતું, આજે એમ જ કહું છું ને સાહેબ, હજી કહું છું કે આજે તમે ડિટેન કરશો, ફરિયાદ કરશો, જે કરશો એ હું પાછો કાલે ઊભો રહી જઈશ. આ મુદ્દાને હું નથી મૂકવાનો નથી, અદાણીને નથી મૂક્યો. આ તો અડચણ છે, શું મોટી વાત છે? અદાણી સામે 9 વર્ષથી આજની તારીખમાં લડું છું. આ બધા ખુલાસા બધાની વચમાં સાહેબ મને નથી કરવા. હું પૈસા માટે કામ નથી કરતો. હું બીજા આગેવાનની ગોળે કોન્ટ્રાક્ટ માટે કામ નથી કરતો. મને નથી જોતો કોઈ કાંઈ પણ. મેં પહેલા કીધેલું છે, આજે પણ કહું છું, આ લોકોને કેવા 17 જણા નોકરી ઉપર લગાવી દે બસ. 16 કે 17 જણા છે, એમને કાયમી કરી નાખે. નોકરી તો કરે છે, કાયમી કરી નાખે. બરોબર છે. લો એન્ડ ઓર્ડર સાહેબ તમે બગાડી છે, પોલીસે બગાડી છે. 21 પોઈન્ટ દારૂના ચાલે છે, કેમ બંધ થતા તમારી કને? અડધા police વાળાના પોઈન્ટ છે. હાલો, પોલી બેન બેસે છે બધી, કેમ બંધ નથી થતા? બંધ કરાવો ને, એ બંધ કરાવો ને. લો એન્ડ ઓર્ડર કેમ દારૂ પ્રોહિબિશનનો કાયદો છે ને 1965નો, કેમ વેચાય છે અહીંયા કને મરીનમાં? અડધા પોઈન્ટ police વાળાના છે. બોલો હાલો, બીજા બેસે છે ત્યાં કને વેચે છે દારૂ, કેમ બંધ નથી થતા? હવે એના ઉપર મને આવવું પડશે સાહેબ. જખાવો ને જખાવો મરીન બોલે, સમજ્યા ને? હું નથી ઈચ્છતો કે દારૂવાળી વસ્તુમાં આવી અને અધિકારીઓને ક્યાં ખરાબ લાગે એવું કરીએ, પણ તમારો જે રવૈયો છે આ કંપનીની ફેવરમાં, બરોબર છે, એના મને એવું લાગે છે કાલે અહીંયા કને જનતા રેડ કરવા માટે મને આવવું પડે. સાહેબ, લો એન્ડ ઓર્ડર એનાથી બગડ્યો છે. લો એન્ડ ઓર્ડર Lakhan Dhuva આવવાથી નથી બગડતો.
સેન્સિટિવ એરિયા છે, બોર્ડર વિસ્તાર છે, દરિયો છે, 21 દારૂના પોઈન્ટ ઇંગ્લિશ અને દેશી બંને વેચાય. જ્યાં કને દરરોજ ડ્રગ્સ મળે છે ત્યાં કને દારૂ વેચાય, નથી પકડતું. આંદોલન કર્યા બાદ collector office Naliya, deputy collector office Naliya ઓફિસની આગળ ધરણા ઉપર અમે બેઠા છીએ અને જ્યાં સુધી આ પ્રોબ્લેમનું સોલ્યુશન અર્ચન કંપની દ્વારા કરવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા ઉપર બેસી રહેશું. ડેપ્યુટી કલેક્ટરને બપોરના આવેદનપત્ર આપેલું અને ડેપ્યુટી કલેક્ટર દ્વારા આની નકલ સંબંધિત અધિકારીઓને આજે ના આજે, એટલે કે 3થી 4 કલાકની અંદર એને નકલ રવાના કરી દીધી. આ ઇતિહાસમાં પહેલો બનાવ હશે કે કોઈ અધિકારીએ આટલું વહેલું આવેદનપત્રનો જવાબ પરત અમને આપ્યો છે અને સંબંધિત અધિકારીઓને જાણ કરી છે. ખાસ મુદ્દો એ છે કે તમામે તમામ અર્ચન કંપનીમાં કામ કરતા વર્કરોને પણ વિનંતી કરું છું કે કોઈ પણ આજથી કોઈ કામ ઉપર જાય નહીં. આ કંપનીનું કામ બંધ રહેશે તો જ આ કંપની તમારી સાથે ન્યાય કરશે. તમારી સાથે આ કંપની શોષણ કરી રહી છે, એના વિરોધમાં એક જ કામ કરવાનું છે કે કંપની ઉપર કામે ન જવું, ઘરે બેસી રહું અથવા ડેપ્યુટી કલેક્ટર નલિયા ઓફિસની સામે જે ધરણા કરી બેઠા છીએ તો એ ધરણામાં હાજરી આપવું.